શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય નવમ, સર્જન શક્તિ માટે બ્રહ્માની પ્રાર્થના, શ્લોક સંખ્યા 14. શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. શાશ્વત સ્વરૂપ મહસૈવ નિપીત ભેદ મોહાય બોધ ધિષણાય નમઃ પરસ્મૈ. વિશ્વોદ્ભવસ્થિતિલયેષુ નિમિત્ત લીલા રાસાય તે નમ ઇદમ ચક્રમેશ્વરાય. શબ્દાર્થ: શાશ્વત સનાતન રીતે, સ્વરૂપ દિવ્ય રૂપ, મહસા મહિમા વડે, એવા નક્કી, નિપીતા જુદો પાડેલ, ભેદ ભેદ, મોહાય ભ્રામક વિચાર પ્રત્યે, બોધ આત્મજ્ઞાન, ધિષણાય બુદ્ધિ, નમઃ પ્રણામ, પરસ્મૈ પરમને, વિશ્વ ઉદ્ભવ વિશ્વનું સર્જન, સ્થિતિ ધારણ, લયેશુ અને વિનાશ, નિમિત્તની બાબતે, લીલા આવી લીલા વડે, રાસાય આનંદ માણવા માટે, તે તમને, નમઃ પ્રણામ, ઈદમ આ, ચક્રમ હું કરું છું, ઈશ્વરાય પરમેશ્વરને. અનુવાદ: જે પોતાની અંતરંગ શક્તિ વડે શાશ્વત રીતે બીજા બધાથી વિશેષ છે તે પરમેશ્વરને હું પ્રણામ કરું છું. તેમના નિર્વિશેષ નિરાકાર સ્વરૂપનો આત્મસાક્ષાત્કાર બુદ્ધિ વડે, હા, તેમના નિર્વિશેષ નિરાકાર સ્વરૂપનો આત્મસાક્ષાત્કાર બુદ્ધિ વડે પ્રાપ્ત થાય છે. જે વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લયનો આનંદ એક લીલા સ્વરૂપે માણે છે તેમને હું પ્રણામ કરું છું. ભાવાર્થ: ભગવાન તેમની અંતરંગ શક્તિ વડે જીવાત્માઓથી શાશ્વત રીતે ભિન્ન છે. જોકે આત્મસાક્ષાત્કારી બુદ્ધિ વડે તેમના નિર્વિશેષ સ્વરૂપમાં તેમની અનુભૂતિ થઈ શકે છે. તેથી ભગવત ભક્તો ભગવાનના નિરાકાર સ્વરૂપને સાદર પ્રણામ કરે છે. રાસ શબ્દ અહીં અર્થસૂચક છે. ભગવાન કૃષ્ણ વૃંદાવનમાં ગોપીઓ સાથે રાસ નૃત્ય કરે છે અને ગર્ભોદકશાયી ભગવાન વિષ્ણુ પણ તેમની બહિરંગ શક્તિ સાથે રાસનો આનંદ માણવામાં પરોવાયેલા છે.
પરોવાયેલા રહે છે, જેના વડે તેઓ સમગ્ર ભૌતિક સૃષ્ટિનું સર્જન, પાલન, પોષણ અને વિસર્જન કરે છે. પરોક્ષ રીતે બ્રહ્માજી ગોપીઓ સાથે રાસનો આનંદ માણવામાં નિત્ય નિમગ્ન એવા ભગવાન શ્રી કૃષ્ણને પોતાના સાદર પ્રણામ પાઠવે છે. એ વિશે ગોપાલ તાપની ઉપનિષદમાં નીચે પ્રમાણે સમર્થન થયું છે. પરાર્ધાંતે સોબુદ્ધ્યાત ગોપવેશો મે પુરુષ પુરુષાદા વિર્બભુવા. ભગવાન અને જીવાત્મા વચ્ચેની ભિન્નતાનો નિશ્ચિત અનુભવ ત્યારે થાય છે જ્યારે ભૌતિક સર્જન કરતી તેમની બહિરંગ શક્તિથી જુદી પડતી તેમની અંતરંગ શક્તિને સમજવા જેટલી બુદ્ધિ શક્તિ મનુષ્ય ધરાવે છે. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદ્યહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યશ્ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ભગવાનની અંતરંગ શક્તિ અને બહિરંગા શક્તિ, આ બંને શક્તિ ભગવાનની છે, પણ એ ઉત્કૃષ્ટ શક્તિ છે, નિકૃષ્ટ શક્તિ છે. આ બંને વચ્ચેનો ભેદ સમજવો બહુ જરૂરી છે. અહીંયા પ્રભુપાદ લખે છે કે ભગવાન અને જીવાત્મા વચ્ચેની ભિન્નતાનો નિશ્ચય અનુભવ ત્યારે થાય છે, નિશ્ચિત અનુભવ ત્યારે થાય છે, ક્યારે ખબર પડે કે ભગવાન અને આપણે જીવાત્મા એ ભિન્ન છે ક્વોલિટીની, ક્વોન્ટિટીની માત્રામાં. આપણે ભગવાન નથી. હા, અહમ બ્રહ્માસ્મિ એ વેદનું સૂત્ર છે. અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મ છું. પણ લોકો એવું સમજે છે કે હું પરબ્રહ્મ છું. આ આ ભિન્નતા છે. પરમ બ્રહ્મ છે ભગવાન, પરમ બ્રહ્મ છે. જો કે બ્રહ્મ શબ્દ ભગવાન માટે પણ વપરાય, પણ એ પરમ બ્રહ્મ છે. તો પરમ બ્રહ્મ અને બ્રહ્મ વચ્ચે, આપણે જીવાત્મા વચ્ચે શું ભેદ છે, ભિન્નતા શું છે, એ ત્યારે સમજાય કે જ્યારે વ્યક્તિને એટલી બુદ્ધિમત્તા હોય, બહિરંગ શક્તિ અને અંતરંગ શક્તિને સમજવાનું. એટલે અહીંયા લખ્યું છે કે ભગવાન ગર્ભોદકશાયી વિષ્ણુ એ પણ રાસલીલા રમે છે, રાસ રમે છે, વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરીને. હે હે હા, આપણે બ્રહ્મ જ છે. બ્રહ્મ શબ્દ જીવાત્મા માટે પણ વપરાય અને ભગવાન માટે પણ વાપરી શકાય. પણ સમજવું કે બ્રહ્મ પરમ બ્રહ્મ, બ્રહ્મ ભગવાન માટે એ પરમ બ્રહ્મ છે. ભગવાન અને ભગવાન પરમ બ્રહ્મ છે અને આપણે બ્રહ્મ છે. બ્રહ્મભૂત પ્રસન્નાત્મન શોચતી ન કાંક્ષતી. જ્યારે આપણને સાક્ષાત્કાર થાય બ્રહ્મ સ્વરૂપનો, ત્યારે આપણે કોઈ વસ્તુમાં માટે શોક નહીં કરીએ. અને એ શરૂઆત છે. જ્યારે આપણે સમજીએ કે હું બ્રહ્મ છું, મીન્સ આ શ્લોકમાં જે સમજાવ્યું છે કે બહિરંગ શક્તિ અને અંતરંગ શક્તિ વચ્ચેનો ભેદ જ્યારે જાણીએ ત્યારે આપણને ખબર પડે કે ભગવાન અને બ્રહ્મ અને પરમ બ્રહ્મ જુદા છે, ભિન્ન છે. નહીં તો નિર્વિશેષવાદીઓ અહમ બ્રહ્માસ્મિ અને પછી હું ભગવાન બની જઈશ, ભગવાનમાં ભળી જઈશ. તો એ કોન્સેપ્ટ નથી અહીંયા. એટલે એ સમજવાનું છે કે અહીંયા લખ્યું છે કે આત્મ સાક્ષાત્કારી બુદ્ધિ વડે તેમના નિર્વિશેષ સ્વરૂપમાં તેમની અનુભૂતિ થઈ શકે છે. નિર્વિશેષ સ્વરૂપ જે બ્રહ્મ જ્યોતિ, એ ભગવાન નિર્વિશેષ સ્વરૂપ છે. જે નિર્વિશેષ કેમ? એને રૂપ નથી. નિર્વિશેષ એ સર્વત્ર વ્યાપી છે. જ્યારે જે માયાવાદી લોકો આમાં જ ગોથું થઈ જાય છે કે ભગવાન સર્વવ્યાપી છે, એટલા માટે ભગવાનનો આકાર નહીં હોવો જોઈએ, બધે જ વ્યાપ્ત છે અને ભગવાનની બ્રહ્મજ્યોતિ બધે જ વ્યાપ્ત છે. આજે આપણે અહીંયા પણ આ ભૌતિક જગતમાં પણ ભગવાનની બ્રહ્મજ્યોતિનું પરાવર્તન છે સૂર્યપ્રકાશ. એ ભગવાનની આ ટ્યુબલાઇટ શું છે? એ બ્રહ્મજ્યોતિમાંથી આવે છે ને. ટ્યુબલાઇટનો પ્રકાશ સૂર્યમાંથી આવે છે. સૂર્ય બ્રહ્મજ્યોતિમાંથી પ્રકાશ પ્રાપ્ત કરે છે, હે ને? તો એ બધી વસ્તુ બ્રહ્મજ્યોતિ સર્વવ્યાપી છે, પણ એ ત્યાં એ લોકો અટકી જાય છે નિરાકારવાદીઓ ત્યાં અટકી જાય છે, એનાથી આગળ વધતા નથી, બ્રહ્મેતિ સુધી અટકી જાય છે. એટલે એ લોકો એમ સમજે છે કે ભગવાન નિરાકાર છે, પણ એમને ખબર નથી પરાસ્ય શક્તિ વિવિધેવ શ્રૂયતે. ભગવાનની વિવિધ શક્તિઓ છે, એમાંની આ એક શક્તિ છે બહિરંગા શક્તિ. અને ભગવાન પોતાને શરીરની કાંતિ છે તે પણ ભગવાનની શક્તિ છે ને, એ સર્વ જગ્યાએ વ્યાપ્ત છે. એટલે અહીંયા આ ક્યારે ખબર પડે? એ અહીંયા પ્રભુપાદ લખે છે ને કે આ બહિરંગા શક્તિ છે, આપણે જે જગતમાં જે બહિરંગા શક્તિ છે, તો અહીંયા વિષ્ણુ ભગવાન પણ, ગર્ભોદકશાયી ભગવાન વિષ્ણુ પણ તેમની બહિરંગા શક્તિ સાથે રાસનો આનંદ માણવામાં પરોવાયેલા રહે છે, જેના વડે તેઓ સમગ્ર ભૌતિક સૃષ્ટિનું સર્જન, પાલન અને પોષ અને વિસર્જન કરે છે. સૃષ્ટિ સ્થિતિ પ્રલય સાધન શક્તિ રેખા છાયેવ યસ્ય ભુવનાની વિભર્તિ દુર્ગા ઈચ્છાનુરૂપમપી યસ્ય ચ ચેષ્ટતે તામ ગોવિંદમાદિ પુરુષમ તમમ ભજામિ. એટલે અહીંયા ભગવાનની બહિરંગા શક્તિ દુર્ગા એ શું કરે? સૃષ્ટિ, સ્થિતિ અને પ્રલય કરે છે. તો ભગવાન એનો સહકાર લઈને કરે છે. પણ ભગવાન બહિરંગા શક્તિ સાથે રહી છે, પણ જેમ આકાશ બધી વસ્તુથી અલિપ્ત છે, આમ લાગે કે આકાશ આપણી સાથે ભળી ગયું છે, પણ એ અલિપ્ત છે. આપણા શરીરમાં પણ આકાશ છે, પણ એ ભળી ગયું છે, હા, પણ એ અલિપ્ત છે. એટલે ભગવાનને કદી પણ, ભગવાન વિષ્ણુને કદી પણ ત્રણ ગુણોની અસર થતી નથી. એટલે એ સમજવું છે. તો અહીંયા જ્યારે ભગવાન સૃષ્ટિનું સર્જન કરે છે તો એ પણ ભગવાનની લીલા છે. આ લીલા છે જે વિશ્વની રાસાય તે નમઃ નિમિત્ત લીલા વિશ્વોદ્ભવ સ્થિતિ લયેશુ. વિશ્વની ઉત્પત્તિ, વિશ્વોદ્ભવ, સ્થિતિ એટલે એનું પોષણ, પાલન પોષણ અને લય, લયેશુ. તો આ ત્રણ પ્રક્રિયા આ ભૌતિક જગત સાથે સંકળાયેલી છે. ભગવાને કરે છે, આપણા જીવાત્મા માટે આ બધું કરે છે. તમે જુઓ, ભગવાનને જરૂર નથી આ બધી કંઈક વસ્તુ પણ કરવાની, પણ જે જીવાત્માઓએ ભગવાનની વિરુદ્ધ બંડ પુકાર્યું છે કે શા માટે કૃષ્ણ ભગવાન, શા માટે એકલા ભોગતા બને, હા, એ જ્યારે આપણે દુષ્ટ લોકોએ એવું બંડ પુકાર્યું કે કૃષ્ણ કેમ એકલા ભગવાન અને કેમ એકલા જે રાસલીલા કરી શકે, આપણે કેમ નહીં, એટલે ભગવાને પોતાનો વિસ્તાર કરવો પડ્યો અને આ જગત બનાવવું પડ્યું.
પણ ભગવાન જ્યારે કંઈ પણ કરે છે તે દિવ્ય સ્તર ઉપર હોય છે. એટલે અહીંયા લખ્યું છે કે નિમિત્ત લીલા, આના માટે ભગવાન લીલા કરે છે. શું છે? વિશ્વની ઉદ્ભવ, સ્થિતિ અને લય નિમિત્તે જે ભગવાન લીલા કરે છે તે રાસ, એ લીલા. હા, અહીંયા લખે ને, તે લીલા એક લીલા સ્વરૂપે માણે છે લયનો આનંદ, તેમને હું પ્રણામ કરું છું. હવે એ પ્રભુપદ લખે છે કે રાસાય મીન્સ ભગવાન પોતાની અંતરંગ શક્તિ સાથે રાસલીલા રમે છે. તો એ ભગવાનને પ્રણામ કરે છે. અહીંયા પ્રભુપદ લખે છે કે બ્રહ્માજી ગોપીઓ પરોક્ષ રીતે આ રીતે અહીંયા જે પ્રણામ, રાસાય તે નમ ઇદમ ચક્રુમેશ્વરાય, એ પરમેશ્વરને હું નમન કરું છું. તો એ અહીંયા ગોવિંદમાદિ પુરુષમ તમામ ભજામી, એ ગોવિંદને પ્રણામ કરે. તો પ્રભુપદ લખે છે પરોક્ષ રીતે બ્રહ્માજી ગોપીઓ સાથે રાસના આનંદ માણવામાં નિત્ય નિમગ્ન એવા ભગવાન શ્રી કૃષ્ણને પોતાના સાદર પ્રણામ પાઠવે છે. એટલે પ્રાર્થના કરે છે બ્રહ્માજી, કારણ કે એમને દર્શન થયા છે ને, હા, કૃષ્ણના, આપણે ગોલોકના દર્શન થયા છે બ્રહ્માજીને. એટલે ભગવાન બ્રહ્માજી કેટલા બુદ્ધિશાળી છે વિચારો, અને આ સમજી ગયા કે ભગવાનની આ રાસલીલા અંતરંગ શક્તિ સાથેની અને બહિરંગ શક્તિની ઉત્પત્તિ, પાલન અને ઉત્પત્તિ, પોષણ અને લય, એ બહિરંગ શક્તિ સાથેની ભગવાનની લીલા, પણ એ બંને લીલા છે. ભગવાન અલિપ્ત છે, આ બહિરંગ શક્તિથી અસ્પર્શ્ય છે, એ સ્પર્શ નથી કરતા. જેનું બ્રહ્મ સંહિતામાં વર્ણન છે કે જ્યારે ભગવાન પોતાની આંખ દ્વારા, નેત્ર દ્વારા જીવાત્માનું ગર્ભાધાન કરે છે, કરવાની જ્યારે ઈચ્છા થઈ, સ એકક્ષત, જ્યારે ભગવાનની ઈચ્છા કરી ત્યારે બધા જીવાત્માઓએ ગર્ભાધાન કરાવે છે પ્રકૃતિની કોખમાં. ભગવાન પોતાની આંખ દ્વારા, દ્રષ્ટિ દ્વારા. અંગાની યસ્ય સકલેન્દ્રિય વૃત્તિમંતી, ભગવાન પોતાની દરેક ઇન્દ્રિયથી દરેક કાર્ય કરી શકે. એટલે ભગવાન જેમ પુરુષે જનેન્દ્રિયો દ્વારા જ ગર્ભાધાન કરી શકે, પણ ભગવાન આંખ દ્વારા ગર્ભાધાન કરે. આ ભગવાનની વિશેષ શક્તિ છે. તો ભગવાન જ્યારે આંખ એ દ્રષ્ટિ જે છે, જેમાં જીવા જે ભગવાનના શરીરમાં સુષુપ્ત અવસ્થામાં કરોડો વર્ષો રહી છે, એમને ભગવાન ફરીથી દયા કૃપા કરીને એમને પાછો એક મોકો આપે છે કે જેથી એ ભગવદ્ધામ વાપસ આવી જાય, back home, back to God જાય. તો એટલે ભગવાન જો કેટલી બધી આપણને મદદ કરે છે. સૌથી પહેલા તો ગોલોકમાં આપણે હતા, બે ખોમ હતા, જે ભગવાન સાથે ભગવાનની સેવા કરીને નિત્ય આનંદ માણતા હતા. પણ કાંઈક દુષ્ટ વિચાર આવ્યો ક્ષણિક કે હું પણ ભોગવું, એટલે ભગવાન કે જાઓ ભોગવો. હવે ભગવાન બધો કોન્ટેક્ટ રાખે છે જીવાત્મા સાથે. તમે જુઓ, આપણા ઘરેથી પણ આપણો છોકરો રિસાઈને ચાલ્યો ગયો હોય તો એ મા બાપ ગમે તે રીતે આજુબાજુને પૂછે, ભાઈ કેવું છે, સારું તો છે ને, એ બાબા એનું કામ ધંધા તો ચાલે જ ને. પોતાનું પોતે તો સેટલ છે પિતાજી, પણ છોકરાનું ધ્યાન રાખે છે, એ જરા જોયા નહીં પેલો શું કરે છે, હે ને. તો ભગવાન પણ આ રીતે આપણું ધ્યાન રાખે છે, એક એક ઇન્ડિવિજ્યુઅલ જીવાત્માનું ધ્યાન રાખે છે. આપણે કીડી જોઈએ એમ કે આ તુચ્છ જીવ છે, મચ્છર છે મારી નાખીએ, હા, પણ એ ભગવાનનો અંશ છે. વિચારો, એક એક વસ્તુનું ભગવાન ધ્યાન રાખે છે. કેટલું બધું ભગવાનનું મીન્સ દયા છે, કૃપા છે, કૃતજ્ઞતા છે ભગવાન કે નહીં, મારે મારા અંશનું ધ્યાન રાખવાનું છે. એટલે પોતાનો વિસ્તાર કરે પરમાત્મા રૂપે અને બધી જગ્યા સાથે જાય. સગાવાલા ક્યાં સુધી આવી શકે? બહુ બહુ તો અહીંયા સુધી આવે, આપણે સ્મશાન સુધી. પણ ભગવાન દરેક જગ્યા, નરકમાં પણ આપણી સાથે રહી છે. તમે વિચારો, કાલે એક ભક્તે પ્રશ્ન કર્યો હતો મને પર્સનલી કે મૃત્યુ થાય પછી આપણે કઈ રીતે આપણને યાદ રહી કે આપણે શું છે, આપણે જોઈ શકીએ? મેં કીધું હા, યાતના શરીર મળે અને આપણે જોઈ શકીએ. તો કે બધું યાદ કેમ નથી રહેતું? મેં કીધું એ ભગવાનની કૃપા છે, આપણને યાદ નથી રહેતું, ભગવાનની કૃપા છે. મેં કીધું ધારો કે આપણને અહીંયા વાગી ગયું છે તો કેટલું દુખે છે. હવે દુખાવો આપણને યાદ રહે, સમય જતા ઘા રૂજાઈ જાય તો આપણને દુખાવો યાદ રહે. પહેલાં વાગ્યો હોય તો ઓ બહુ દુખે છે, બહુ દુખે છે, બહુ દુખે છે. પછી એક મહિનો થાય, હવે દુખતું નથી, આપણે ભૂલી જઈએ છીએ. હવે ભૂલી નહીં જઈએ તો મેં કહ્યું એમને કે આપણે નરકમાં જઈને આવ્યા છીએ ને નરકમાં 800 યોજન ઉપરથી, 800 માઇલ ઉપરથી આપણને ફેંકે છે નીચે, સમુદ્ર જેવું દેખાય છે પણ એ પથ્થરનું છે, આરસનું બનેલું છે, સમુદ્રનું મોજા જેવું. તેમાં આપણને ફેંકે જ ને આપણે ટુકડે ટુકડા રાઈ જાય, ટુકડે ટુકડા થઈ જાય, તો પણ આપણે મરી નથી જતા. તો આટલું દુઃખનું જો સ્મરણ હોય આપણને, તો આપણે જીવી શકીએ? નહીં જીવાય. માતાના ગર્ભમાં આપણે બેઠા છીએ ને આપણે મને ભાઈ કાઢો અહીંયાથી, ભગવાન મને અહીંયાથી બહાર કાઢો, હું તમારું ભજન કરીશ, એ પણ યાદ નથી રહેતું આપણને. એ યાદ રહ્યું છે અત્યારે આપણે માતાના ગર્ભમાં કેવી સ્થિતિમાં હતા? તો ભાગવતમ યાદ અપાવે છે કે આપણે કેવી સ્થિતિમાં હતા. એટલે આપણે બધું ભૂલી જઈએ છીએ. પરમ દિવસે હું અત્યારે આ સમયે ક્યાં હતો? અહીંયા જ હતો. <laughs> એ ભૂલી જઈએ છીએ. પણ 5 મહિના પહેલા ક્યાં હતો ભૂલી જઈએ છીએ. તો 54 વર્ષ પહેલા, 55 વર્ષ પહેલા માતાના ગર્ભમાં હું કેવી હાલતમાં યાદ રહી? નહીં રહી. એ ભગવાનની કૃપા છે. તો આપણને આ બધું ભૂલવી દે છે, એ ભગવાનની કૃપા. મત્ત સ્મૃતિ જ્ઞાનોપનમ ચ, મારાથી સ્મૃતિ અને વિસ્મૃતિ આવે છે, પણ ભગવાન જે જીવાત્મા ઈચ્છે છે કે હવે બહુ થયું, હવે હું સમજી ગયો બહિરંગા શક્તિ શું છે અને અંતરંગા શક્તિ શું છે, હવે મારે બહિરંગા શક્તિ સાથે નથી રહેવું. એટલે ભગવાન શું કરે છે? સ્મૃતિ કરાવે છે. શું સ્મૃતિ આપે છે? કે જો તું માતાના ગર્ભમાં હતો, તું નરકમાં હતો, હા, તારે હવે હજુ નરકમાં જવું છે? ના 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 ના. એટલે જીવાત્માને ભગવાન મદદ કરે, ચાલ આવી જા, back home, back to Godhead. સમજ્યા? એટલે એવું નથી કે આ બધાને સુલભ છે. એટલે આપણે લોકો સુધી આ જે શાસ્ત્રો લોકો સુધી પહોંચાડીએ છીએ તે ભગવાનની કૃપા છે, ભગવાનની સેવા છે, આપણે કરીએ છીએ ને. એટલે વિચાર ભગવાન કેટલા પ્રસન્ન થાય. હા, જ્યારે કોઈ બાપ એના છોકરાને કહે ભાઈ જરા જરા સમાચાર લાવી આપની, અને સમાચાર આપવા જાય અને પછી બાપને કહે અરે એ તો બહુ દુઃખી હતો, ઝઘડા ચાલતા હતા, પણ મેં એમને શાંત કરી દીધા ને હવે સારી રીતે રહીશ. તો પેલો બાપ કહીને અરે વાહ, તે મારું કેટલું મોટું કામ કરી દીધું, હે ને. એવી રીતે જ્યારે ભટકેલા જીવો, હું ભગવાન છું, મને ભગવાન બતાવો, એટલે આપણે ભગવાન પાસે જઈએ, ભગવાનને કહીએ કે ભગવાન આવું કરતો હતો, મેં એને બુક આપી ને હમણાં શાંત કર્યું ને ધીમે ધીમે હવે તમારી ભક્તિ કરે છે. તો ભગવાન વાહ, thank you. ન ચ તસ્માન મનુષ્યેષુ કશ્ચિત મેં પ્રિય કરતા, તારો આભાર. હા, જુઓ આવું ભગવાન છે, આવા ભગવાન છે. એટલે આ સમજવું છે રાસલીલા શું છે અને પ્રાગટ વિશ્વના સર્જન સ્થિતિની લીલા શું છે, એ ભક્તે સમજવું જોઈએ. અને ત્યારે એને ભગવાન અને હું ભિન્ન છીએ એ અનુભૂતિ થાય. અહીંયા લખ્યું ને ભગવાન જીવાત્મા વચ્ચેની. તો આપણે સાદર પ્રણામ કરીએ છીએ ભગવાનને કે જે રાસલીલા કરી રહ્યા છે, અદ્ભુત દિવ્ય, હા, પોતે આનંદ માણી રહ્યા છે અને રાસલીલાનો સંદેશ આપણા સુધી પહોંચાડી રહ્યા છે. પ્રકટ લીલામાં ભગવાન અહીંયા પ્રકટ થઈને લીલા જે કરે તે પ્રકટ લીલા કહેવાય આ ધરાધામ પર. તેનો આપણે એ સાંભળીને આપણું હૃદય શુદ્ધ થાય છે અને પછી આપણે ભગવાનની સેવામાં લાગીએ છીએ. અને ત્યાર પછી આપણું ટ્રાન્સફર ભગવત ધામ થાય છે.
એટલે શ્રવણ કીર્તન કરવું છે. આ રીતનું ભિન્ન આપણું જીવન, ભગવાન અને આપણે જીવાત્મા ભિન્ન છે એ સમજવામાં જીવનનો ઉપયોગ કરવાનો, અને એ સમજીને જ્યારે આપણે સમજીએ છીએ ત્યારે ભગવાનની સેવા કરવાની. આ રીતે આપણું જીવન પસાર થશે તો ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નહીથી. હા, બ્રહ્માજી, તમે જો બ્રહ્માજી એમની પ્રાર્થના પરથી લાગે છે કે બ્રહ્માજી શુદ્ધ ભક્ત છે, હવે આવશે નહીં એ પણ આપણે બ્રહ્માજી પહેલાં ચાલ્યા જઈશું, કે બ્રહ્માજીને તો આજે 52 વર્ષ થયા છે, હજુ 48 વર્ષ બાકી છે એમના, 48 વર્ષ, આપણા નહીં. તો આપણે આમ એક રીત દ્રષ્ટિએ જોવા તો બ્રહ્માજીથી બહુ ભાગ્યવાન છીએ. બ્રહ્માજી જેટલા જ ભાગ્યવાન છે, કારણ કે બ્રહ્માજીના 48 વર્ષ કાંઈ વધારે એમના માટે વધારે નથી, આપણા માટે વધારે લાગે છે. જેમ આપણા માટે આપણા 100 વર્ષ બહુ વધારે લાગે, પણ બ્રહ્માજી માટે, દેવતાઓ માટે કાંઈ નથી, 3 મહિના. તો આ રીતે આ બધી વસ્તુ સમજવી છે અને એનો સાક્ષાત્કાર થશે જ્યારે આ બધી વસ્તુ આપણે, અરે ભગવાનના દર્શન થશે, ભગવાન અને આપણા વચ્ચેનો ભેદ સમજાશે જ્યારે આપણે આ બધી વસ્તુ સમજી જઈશું. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. દંતે નિધાય તૃણકં પદ્યો નિપત્ય કૃત્વા ચકાકુ શતદે તદહમ રવિ. હે સાધવ સકલે વ્યાય દુરાત ચૈતન્ય ચંદ્ર.